Nadiad શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોરશોરથી પવન ફૂંકાયો અને તીવ્ર ગતિએ પવન ફૂંકાતા નડિયાદ પીપલગ રોડ પરની ગેન્ટ્રી ધરાશાયી થઈ. નડિયાદથી પીપલગ ચોકડી જવાનો મુખ્ય માર્ગ બંધ થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ઘટના સ્થળ પર પહોંચીને ગેન્ટ્રી હટાવી રોડ ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. 4થી 5 કલાક સુધીની કામગીરી બાદ ક્રેન અને JCBની મદદથી ભારે ભરખમ લોખંડની ગેન્ટ્રી હટાવી રસ્તો ખુલ્લો કરાયો હતો. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મહાનગરપાલિકાના commissioner, deputy commissioner, fire chief officer ઘટના સ્થળે ઉપસ્થિત રહીને કાર્યવાહી હાથ ધરાઈ હતી. સમગ્ર ઘટનામાં સદનસીબે કોઈ જ જાનહાનિ થઈ નથી.
આ અત્યારે એકદમ ભારે પવન સાથે વરસાદ આવ્યો. વરસાદની આગાહી હતી, પણ પૂરજોશમાં પવન આવશે એવી શક્યતાઓ હતી નહીં, પણ પવન એટલો બધો હતો એના કારણે આટલો હેવી પોલ અત્યારે આ જે કટ કરી રહ્યા છે દેખાય છે, બીજી બાજુ કટ કર્યો છે. એ હેવી પોલનું આખી જે ગેન્ટ્રી બોર્ડ Nadiad સિટીનું પેટલાદ રોડનું એ આખું ગેન્ટ્રી બોર્ડ નમી પડ્યું. કોઈ જાનહાની થઈ નથી, પણ આ ગેન્ટ્રી બોર્ડ પડ્યું એનો અર્થ એ કે એટલો બધો પવન હતો. નડિયાદના કોઈ બોર્ડ સાજા રહ્યા નથી, પણ એની સાથે સાથે ઝાડો પણ ખૂબ પડ્યા. આખા Nadiad તાલુકાની અંદર રસ્તા ઉપર ઝાડો પડ્યા છે. જ્યાંથી જ્યાંથી ફોન આવે છે ત્યાં અમે આ જેસીબી મશીન પહોંચાડીને રસ્તા ખુલ્લા કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અત્યારે અહીંયા કોર્પોરેશનની ફાયર બ્રિગેડની ટીમ પણ કામે લાગી છે, આરએનબી ડિપાર્ટમેન્ટ પણ કામે લાગ્યું છે. ગેન્ટ્રી બોર્ડ આરએનબી ડિપાર્ટમેન્ટનું છે, એ પોતે પણ એમણે એમના વર્કરોને બોલાવી અને વેલ્ડિંગ મશીનથી કે કટર મશીનથી આ ગેન્ટ્રી બોર્ડ તોડવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને આખું ક્રેનથી ઉંચકીને સાઈડ પર મૂકીને આ રસ્તો ખુલ્લો થાય એવું કરી રહ્યા છે. સાથે સાથે વિનંતી કરું કે જે જે જગ્યાએથી પોલીસ સ્ટેશનમાં કે બીજે તાલુકા પંચાયતની અંદર જે રોડો બંધ થયા હોય, ઝાડો પડ્યા હોય તો એ માહિતી મોકલશે તો અમે ત્યાં તાત્કાલિક અમે પ્રાઇવેટ 5 જેસીબી મશીન પણ રાખ્યા છે, તો આ પાંચેય જેસીબી મશીનનો ઉપયોગ કરી અને એ રસ્તાઓ ખુલ્લા થાય એવા પ્રયત્ન કરીશું. પણ મને એવું લાગે છે કે જે રીતના પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ હતો એ રીતના ખૂબ મોટું નુકસાન થયું હશે અને લગભગ 1થી 2 દિવસ સુધી આ સમગ્ર ક્લિયર કરતા ટાઈમ લાગશે એવું જણાઈ રહ્યું છે. પણ અમે આખી રાત કાર્યવાહી ચાલુ રાખી ને જેટલું અત્યારે કામ થશે એટલું કરવા પ્રયત્ન કરીશું. અને એની સાથે લોકોને વિનંતી કરું છું કે અત્યારે પણ હજુ ભારે વાવાઝોડું એટલે પવન પણ ચાલુ છે.
વરસાદ પણ આવવાની શક્યતાઓ હોય, લોકો ઘરની બહાર નીકળવાનું ટાળે, જાય નહીં, કારણ કે ક્યારેક કોઈ અઘટિત ઘટના ના ઘટે, ઝાડ પડે, કોઈ કાર ઉપર પડે, વાહન ઉપર પડે અને કંઈક જાનહાની થાય, એના માટે થઈને તમને સૌને વિનંતી કરું છું કે લોકો ઘરે રહે એવું કરે એવી વિનંતી.
આ મુખ્ય માર્ગ છે પેટલાદનો, અંદાજે આ જે કામ છે કેટલા વાગ્યા સુધીમાં પૂર્ણ થશે અને કેટલા વાગ્યા સુધીમાં રસ્તો ખુલ્લો?
આ તો હમણાં એક કલાકની અંદર કામ પૂરું થઈ જશે અને આને ઉઠાઈ અને અમે ગડર અંદર આ દિવાલની અંદર આ જે ગ્રાઉન્ડ દેખાય છે, ગ્રાઉન્ડની અંદર મુકાઈ દેવાની વ્યવસ્થા કરી દીધી છે. હાઇડ્રા પણ હાજર છે. એક સાઈડનું કટ કરીને મુકાઈ ગયું છે, એક સાઈડનું કટ કરીને મુકાઈ ગયું છે, એ બતાવી દે. અને એમાં અને આ બીજી સાઈડનું અમે કટ કરવાનું ચાલુ છે, એટલે આ થોડીક વારમાં કટ થઈ જશે, એટલે આ ઉંચકીને ત્યાં મૂકી દઈશ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.